તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં તો છો? અને આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ એક નવા વિડીયોની અંદર. હવે મિત્રો આજનો જે ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવ્યા છીએ. તો મિત્રો આપણે વિડીયોના એને લગીને બનાવી રહેજો અને આપણે ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને આપણો સાથ અને સહકાર આવી રીતે જ મિત્રો આપતા રહેજો. હવે ઘણા લોકો મિત્રો પ્રશ્ન પૂછતા હોય છે કે જ્યારે આપણો મિત્રો તાજું જે ગાય હોય છે, ભેંસ હોય છે મિત્રો, જ્યારે વૈયાઈ જાય તો મિત્રો તે નિરાવ નથી ખાતી, દૂધ નથી કરતી, ઘણી પ્રકારની મિત્રો તકલીફ રહે છે, બગાડ રહી જાય છે. તો એને લગતી મિત્રો આજે આપણે ટોપિક લઈને કે જ્યારે આપણે તાજી ગાય હોય, તાજી ભેંસ હોય, તો વયાણેલું હોય ત્યારે શું વસ્તુનું કાળજી રાખવી જે તમારા પશુને જોરદાર મિત્રો ફાયદો કરે. હવે ખાસ કરી મિત્રો તમે જે હવે આપણે તો ઘણા ઉનાળાનું ટાણાની અંદર તો ઘણા લોકો આપણે વયાજણનું બસ તાણું થોડાક ટાઈમની અંદર પડવાનું છે. તો જ્યારે તમારી ગાય હોય, ભેંસ હોય મિત્રો જ્યારે વયાવતી હોય ત્યારે તમે શું શું વસ્તુનું કાળજી રાખો જે તમારા માલની અંદર દૂધ ઘટે નહીં, પ્લસ બગાડ વ્યસ્ત નીકળી જાય, દૂધની ક્વોલિટી એક સરખી રહે અને પ્લસ કોઈ પ્રકારનું માંદું પણ ન પડે. એને લગતી મિત્રો તમે શું વસ્તુ કરો એ પણ હવે શું કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. બીજી વસ્તુ ખાસ, હવે આજે ટોપિક છે મિત્રો તમારા દૂધાળા પશુ લગતે પણ હોઈ શકે, તમારી ગાય હોય, ભેંસ હોય, નાની પાડી વાસળું હોય એને પણ તમે લગતો મિત્રો આને લગતે કહી શકો છો તો પણ ચાલશે. હવે ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય કે ભાઈ આપણું ગાય છે ને વૈયા ગયા પછી દૂધ નથી કરતી તો અને નિરાવ નથી ખાતી, ખાણ નથી ખાતી, એને વસ્તુ શું વસ્તુ કરવી એને લગતી મિત્રો આજે આપણે એક સરસ મજાનો એક માહિતી લઈને આપણા સુધી આવ્યા છીએ. તો મિત્રો વિડીયોને આપણે એને લગીને બને રહેવાનું છે અને આપણે ચેનલની અંદર મિત્રો આવી જાવ તો આપણે સબસ્ક્રાઈબ પણ કરવાનું, જેનાથી આપણા પશુપાલક ભાઈઓને મિત્રો માહિતી પણ મળી રહે. બીજી વસ્તુ વિડીયોને મિત્રો શેર કરતા રહેજો, જેનાથી આપણા પશુપાલક ભાઈઓને મિત્રો જબરજસ્ત મિત્રો માહિતી મળે. જે આપણા ગુજરાતની અંદર પશુપાલન ભાઈઓને જે જે પશુપાલન કરતા હોય એને જબરજસ્ત માહિતી મળ્યા કરે અને સાથ સહકાર એને પણ મળ્યા કરે. દેશી માહિતીના માધ્યમથી કદાચ એને ફાયદો થાય મારા વિડીયોના માધ્યમથી, તો એમના પ્રતાપે જ તે આપણા સુધી અહીં સુધી પશુ એને પણ ફાયદો થાય, જેને આપણા પશુપાલકને પણ એક સારી માહિતી મળે. એને લગતા પણ મિત્રો આપણે માહિતી લાવેલા છે. તબેલા લગતા પણ મિત્રો આપણે ખાલની અંદર માહિતી મૂકેલી છે, જે આપણા સાથ અને સહકારથી મિત્રો જે જોરદાર મિત્રો આપણને મને એક સરસ મજાનો રિસ્પોન્સ મળ્યો આપણા સુધી, એ બદલ બહુ ધન્યવાદ પાઠવું છું મિત્રો. આપણે આભાર પ્રગટ કરું છું કે જે તમે મને થોડુંક માહિતી લગતે સારી લાગી એટલા લગતે તમે મને થોડુંક સપોર્ટ આપ્યો. તો બસ આવી રીતે મિત્રો મિત્રોને સપોર્ટ આપતા રહ્યો, જેનાથી તમને માહિતી મળ્યા કરે પ્લસ મને આપણા એક સાથ અને સહકારથી મિત્રો માહિતી અવનવી માહિતી લાવતો રહો, જેનાથી તમારા પશુપાલનને મિત્રો જોરદાર ફાયદો કર્યા કરે. તો મિત્રો જલ્દી કરી દઈશું આપણે શું છે કે હવે વિડીયોની શરૂઆત. કોઈ પણ ગાય હોય કે ભેંસ હોય મિત્રો, નિરાવ ન ખાતી હોય, ખાંડ ન ખાતી હોય તો એક સારી ક્વોલિટીનું મિત્રો કેલ્શિયમ તમને આપો છો, જે હાલની અંદર હું તમને ઘણી વાર ડિસ્પ્લેની અંદર મિત્રો બતાવ્યું છે. એ મિત્રો બહુ જ ફાયદાકારક છે. હું આમનામ નથી કહેતો, એકવાર ટ્રાય કરો, સો ટકા રિઝલ્ટ મળશે એટલા માટે કહું. પછી જેવી તમારી ઈચ્છા, પણ એકવાર ટ્રાય કરો.
જે માલ તમારો ભેંઈ ગયેલું હોય, દસ દિવસ થયા પછી તમે આપણો આ કેલ્શિયમ ઉપયોગ કરશો ને, તો પહેલાં પ્રથમ આપણા ગાય હોય કે ભેંસ હોય એને પહેલાં સારી ક્વોલિટીનું મિત્રો કેલ્શિયમ આપી દેવું. બીજી વસ્તુ, એનું મિત્રો તાપમાન જરૂર ને જરૂર ચકાસવું. એનું મિનિમમ સમથિંગ તાપમાન હોય છે એકસો ને ત્રણ ડિગ્રી તાપમાન હોય. જો એકસો ત્રણ ડિગ્રી ઉપર તાપમાન હોય તો અવશ્ય આપણે ભૂખ લાગવા માટેની મિત્રો ટીકડી પણ આવે, અથવા તમે કેલ્શિયમ પણ ઉપયોગ કરો તો ચાલે, પણ જો ભૂખ લાગવાની ડૉક્ટર પાસે તેની ટ્રીટમેન્ટ કરે ભૂખ લાગવાની ટીકડી પણ તમે લઈ શકો, પણ શું છે ખાય નહીં તો એની કરતાં બેસ્ટ આપણે કેલ્શિયમનો ઉપયોગ કરો તો પાણી દ્વારા પણ પીશે, રિઝલ્ટ પણ મળશે અને ખાશે તો રિઝલ્ટ આવશે. એ લગતે પણ બીજી વસ્તુ વાત કરું. હવે ઘણા પ્રશ્ન પૂછતા કે સાહેબ આપણું માલ ખાય નહીં તો માંદું વારંવાર પડ્યા કરે. તો મિત્રો સારી ક્વોલિટીનું કેલ્શિયમ એટલા માટે કે એની અંદર કોઈ પ્રકારની ગંધ ન આવે, વાસ ન આવે. આપણે જે કેલ્શિયમ છે એની અંદર કોઈ પ્રકારની વાસ નથી આવતી, એટલા માટે કહું છું કે એકવાર ટ્રાય કરજો. બીજી વસ્તુ કે એનું તાપમાન કેટલા ડિગ્રી છે એ પણ જોઈ લેવાનું છે. તાપમાન જોયેલા બાદ તમે ભૂખ લાગવાની મિત્રો ટીકડી પણ દઈ શકો છો. સારી ક્વોલિટી મિત્રો એને ખાંડદાન ગોળ વસ્તુ ઘણું ખવડાવી શકો જો ખાતું હોય તો. તો આ જે નુસ્ખો છે. પછી બીજી વસ્તુ શું છે કે તમારા ભેંસ વૈયા ગઈ હોય એને બગાડ જતો હોય તો જેનાથી દૂધ પણ જળવાય નહીં, આ દૂધ ઘટી જાય. પહેલાં અમારે પાંચ સો લીટર દૂધ કરતું હોય તો અત્યારે પછી બે ત્રણ લીટર આવીને ઊભું રહે, તો એની અંદર શું છે થોડો ઘણો બગાડ હોય તો બગાડ પણ નીકળી જાય. તો એ જે નુસ્ખો તમને બતાવું અવશ્ય ટ્રાય કરજો, જે તમારા પશુને મિત્રો બગાડ પણ નીકળવામાં મદદરૂપ થાય. તો મિત્રો તમારે શું છે કે બસોથી અઢીસો ગ્રામ અથવા તમે પાંચસો ગ્રામ જેટલો ગોળ લઈ લેવાનો છે. પાંચસો ગ્રામ ગોળ, બસો ગ્રામ અથવા અઢીસો ગ્રામ તમે અજવાઈન વાપરી શકો છો. બસોથી અઢીસો ગ્રામ મિત્રો તમે જીરું વાપરી શકો છો અને બસોથી અઢીસો ગ્રામ મિત્રો તમે હળદર, આ પણ તમે આને ઉપયોગ કરી શકો છો. હવે આ બધી ચાર પાંચ વસ્તુને મિત્રો તમે આ ભેગું કરીને તમે તમારા પશુને મિત્રો જો જોરદાર રીતે ખાણની અંદર સવાર સાંજ બે ટાઈમ અને જો તમે ઉપયોગ કરો ને દસ દિવસથી બાર દિવસ સુધી, તો જોરદાર તમારા પશુની અંદર મિત્રો જે થોડો બગાડ રહી જતો હશે ને એ પણ જબરદસ્ત રીતે મિત્રો બહાર નીકળી જશે અને દૂધની ક્વોલિટી પણ એક સરખી જળવાઈ રહેશે. અને વ્યવસ્થિત રીતે મિત્રો સારી ક્વોલિટીનું કેલ્શિયમ છે અત્યારે તમને ડિસ્પ્લે ઉપર બતાવું છું, તમે એકવાર ટ્રાય કરશો તો તમારા દુધાળા પશુને પણ મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળશે, પ્લસ માલ આપણું ક્યારેય માંદું પડવાની અંદર પણ ઓછું રહેશે, પ્લસ અને ભરપૂર પ્રમાણની અંદર મિત્રો શક્તિ વધશે, જે તમારા દુધાળા પશુને પણ કોઈ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. તો આશા કરું કે મિત્રો તમને માહિતી સારી લાગી હોય, અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ જરૂર કરી દેજો. અને આવી નવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો સુપર મિલ્ક ચેનલને મિત્રો આપણા સાથ અને સહકારથી જ આપણે એટલે સુધી પહોંચ્યા છીએ એટલા માટે જ કહું છું. તો વિડીયોને એન્ડ લગીને બન્યા રહેજો, મસ્ત મજાની માહિતી જે આપણે સુધી લાવતો રહીશ. તો મળશું છે આપણે એક નવા ટોપિકની અંદર અને જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.